कैसे, ठीक हो?
या आप कैसे हो?
बढ़िया बढ़िया। तीन पार्सल है आपके।
हाँ, thank you.
TikTok बना के डालते हो?
यूट्यूब बना के डालते हैं।
ओके, ठीक है।
एक इधर रख देना।
ये तीन।
Thank you.
Hello friends and welcome back to our channel Safar with Humsafar. તો આ સ્પેશિયલ વિડીયો છે because special parcel આવ્યું છે ઇન્ડિયાથી એન્ડ એનું જ અનબોક્સિંગ થાય છે. તો હું તમને લોકોને બતાવું શું શું આવ્યું છે. તો આ તો સૌથી પહેલાં જીએનસીના મામા એના માટે ગિફ્ટ મોકલી છે. બેટ બોલ મોકલ્યા છે, બેડમિન્ટન મોકલ્યું છે, બોલ્સ મોકલ્યા છે. આ થોડું ઘરનો સામાન છે, રાશન કાઇન્ડ ઓફ થિંગ. પછી આ ઝારા છે. આ આ બોક્સ નંબર વનમાં તો મોસ્ટલી બધું યુટેન્સિલ્સ જ છે. એન્ડ આ બધી બુટ્ટીઓ અને મંગલસૂત્ર મેં બધું મીશોથી મંગાવ્યું હતું, એ હું લાસ્ટમાં ખોલીને બતાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જોજો. આ છે ઈડલીને ઢોકળા બનાવવાનું કુકર. પછી આ હતું હાથે ને એવું બાંધવાનું રક્ષા પોટલી જેવું. પછી છે આ વલોણી, હેન્ડ વલોણી. પછી છે આ ચા બનાવવાનું લોડી, દેન તપેલી, કઢાઈ, નોનસ્ટિક તપેલી, કઢાઈ, સાદી કઢાઈ. પછી દિવેટો, આડી દિવેટો જે મારા બાએ કરીને મોકલી હતી. પછી તપેલીના ઢાંકણા, ડીસો, મોટી ડીસો, નાની ડીસો, વાડકી.
Box number two, bat ball, bat ball, bat ball. આપણે પાર્કમાં જઈશું ને તો આ વખતે લઈ જઈશું, હા બેટા. બેટ બોલ, ફૂલ રેકેટ. મામા એટલું મસ્ત, આ મને બહુ જ ગમ્યું. આ આ મોકલ્યું ને બધું જ મસ્ત બેટા. એ ફૂલ રેકેટ હું આપું છું હમણાં તને, બધું જ આપે છે મમ્મી.
શું નીકળ્યું?
ઘી હશે, ખબર નહીં બરણીમાં શું છે. હળદર નોય, લોટ હશે બાજરીનો અને એનો હાંડવાનો. આ ખોલો ને હાર્દિક બેટા, લાય.
લક્ષ્મી યંત્ર મોકલ્યું છે.
હા હા બારાદાય. આ ફ્રોક છે, ફ્રોક જીએનસીની. અને આ મને એવું લાગે છે કે નેશમાએ લીધું છે. હા, નેશમાએ લીધું છે કુર્તા.
ને?
હા હા કુર્તા અમારી અમારી બ્રાન્ડ. મારો મારો બધા મારો કીધું મેં, મારો. આ ફ્રોક ને જુઓ, નેશમાએ મોકલ્યું, ખોલો.
એ બધું પછી જોવાનું, અત્યારે મને ખાલી જોવાનું, પછી ડિટેલમાં પછી જોઈએ.
ઓકે, ખોખા ખોલી ખોલીને જોવા છે. એ બી પછી જુઓ ને ડિટેલમાં તો મને નહીં ખબર ભાઈ.
શું છે આ?
એ નીચે મૂકી દે હમણાં તું ડાપણ કર્યા વગર. કેટલા બધા કુર્તા મંગાયા મેં તો, જુઓ તમે. આ મોમનો બદામ છે, બદામ બદામ
ના,
કેમ મોકલે એ નહીં ખબર. અરે સાડી છે, એવો કકડો નો હોય, સાડી છે.
ગાઉન છે.
આ ગાઉન છે. કકડા છે. આ બધું પાછું નહીં મેલું. હા, છોડ છોડ છોડ, હમણાં બદામ આપું છું. હું આ બધા જ ખોલી ખોલીને કુર્તા બી બતાવીશ. સરપ્રાઈઝ આપવામાં એક્સપર્ટ. અને નેશમાએ ફ્રોક લીધું, મેં એને ક્યાં નહોતું કીધું જીયા માટે.
તમે શ્યોર છો ને ઇસ્માઇલ દીધું?
નેશમાએ જ લીધું. જીયા જો, નેશમા માસીએ ફ્રોક મોકલ્યું, ફ્રોક ફ્રોક.
રજવાડી છે ખમણ બરોડા પ્રિન્ટ, એટલે આ બધા મસાલા આયા તમારા.
હા, નીચે મસાલા.
પમી
હા, અહીંયા પંચોતેર પેન્યુનું એક મળે છે, એક વન મેગો. ઓય છોડ, ક્યાં નીકળા, ક્યાં નીકળા?
What is this?
<laughs>
મસાલા.
કયા મસાલા? જીએનસી ને બહુ ભાવે છે ને ઈડલી. આ એ બનાવવાનું, શું કહેવાય, ખમણ ને ઢોકળા.
સ્પાઈસીસ.
સ્પાઈસીસ એ જ છે ને મસાલા.
પણ આમાં આટલા બધામાં કશું ખાવાનું જ ના મંગાવ્યું આપણે.
બસ. શું ખાવાનું મંગ બતાવો, આમ ખોલો તો ખબર પડે ને મને.
What is this? પાપડી.
પાપડી.
બસ, પતી ગયું.
ફિનિશ. આ ઓછું છે? આટલું બધું, આટલો બધો સામાન આવ્યો ને હજી પેલામાં તો બધું રહ્યું હજી. ઘી મેન તો પાર્સલમાં ઘી આવે જેના એક્સ્ટ્રા પૈસા લે.
હવે એક્સ્ટ્રા પૈસા લે?
બારસો એક્સ્ટ્રા વજન ઉપર.
એવું એ લોકો જોઈને મૂકે બધું.
હા હા, ડન. તો હવે બધું ગોઠવીએ.
તો આ બધા કુર્તા મેં ઇન્ડિયાથી મંગાવ્યા હતા. અમે જે અમારી કંપની ખોલી હતી ને એમાં છે, એમાંના છે. એન્ડ વિડીયોમાં મતલબ મેં અહીંયાથી જોયા હતા બધા, પણ બધા કોટનના છે અને બહુ જ મસ્ત ક્વોલિટીના છે. આ ડ્રેસ છે three piece full fully stitch અને આ કુર્તા બધા ટાઈ એન્ડ ડાયવાળા, થ્રેડ વર્કવાળા, મિરર વર્કવાળા, બહુ જ મસ્ત છે. હું જ્યારે જ્યારે પહેરીશ ને ત્યારે ત્યારે તમને લોકોને બતાવીશ. બહુ જ મસ્ત લાગતા હતા બધા જ. Thanks to my friend, એના બધા મને મોકલ્યા.
અને બંગડીઓ બી આ તો નથી મને ખબર, પણ આવી હવે આ છે બુટ્ટીઓ, નજીકથી લાવો, નજીક આવો. આ છે બુટ્ટીઓ, આમાં મીશોથી મંગાઈ. પછી આ આ શું છે? ખસ, મને જોવા દે. મને નહીં. આ શું છે? બ્રેસલેટ છે હે ને? આ મેં નહોતું મંગાવ્યું પણ આ આવ્યું. મેં નહોતું મંગાવ્યું એટલે મીશોથી નહોતું મંગાવ્યું એમ, ઘેરથી મોકલ્યું આ ઘેરથી. પછી એક આ આ ઇયરિંગ બહુ જ ફાઇન છે, ફાઇન છે. મેં મંગળસૂત્ર મંગાવ્યા તો એ આવી ગયા. અને આ બુટ્ટી, આ બધું સેફ્ટી પિન
બુટ્ટી જેવી લાગે છે સેફ્ટી.
પણ મસ્ત છે. અને આ જો, આ ડોક્યુ. પછી છે આ બીજું ડોક્યુ. પછી આ ચેન નાની, આ બુટ્ટી દેખાય છે,
હા,
બુટ્ટી. અને એક મસ્ત નાની ચૂની છે દબાવવાની. ના, ચૂની નહીં, આ શું છે? હા, ચૂની જ છે.
ચુની તો તમે ક્યારે પહેરતા નથી.
જુઠ્ઠી પહેરું છું જ ને, મારે કાણું રહેતું નહીં. પછી આ એક મોટું મંગળસૂત્ર, આ કારું ના પડે ને એવું, એમને એમની દુકાનમાંથી મોકલ્યું, ડબલ શેરવાળું.
કોને?
મમ્માએ.
એમની દુકાન છે?
હા, ઇમિટેશનની. તો હા, ઇમિટેશન આવું બધું વેચે છે.
હે ને?
આ આ બુટ્ટી, આ મેં મીશોથી ખાલી આ મંગાવ્યું, આ મંગાવ્યું ને મંગળસૂત્ર, બાકી બધું એમને મોકલ્યું મને. આ મંગળસૂત્ર નેવું રૂપિયા, માત્ર નેવું રૂપિયાના ત્રણ મંગળસૂત્ર.
હે, મીશો.
હા, ના, હા, મીશો. આ મેં છે ને એ આ મેં ત્રણ પાઉન્ડનું લીધું અહીંયાથી, મરાઠી સ્ટાઇલ છે, because મને આવું જનરલ ઇન જનરલ વાળું મંગળસૂત્ર આવું મને ડેલિકેટ ગમે, આવું સિમ્પલ. જો, આવું મંગળસૂત્ર મને નહોતું મળ્યું એટલે પછી મેં આ ત્રણ પાઉન્ડ ખર્ચીને આ લીધું. પછી બીજું છે આવું. બંને સેમ જ આયા કેમ? ના, અલગ અલગ છે કે સેમ જ છે? હા, જો કેટલું ડિફરન્ટ છે. જો મંગળસૂત્ર, ખાલી એક આ કાળું છે અને આ ધોળું છે. આ ડોક્યુ સ્ટાઇલ મંગળસૂત્ર, જે તૂટી જાય ને વારાફરતી બદલીને મારે પહેરવાનું. જીયા, બે હાથે પકડ બેટ, મારો મારો, એ એ ગયો.
લાવો બેટ આપો મમ્માને. બેસવાનું નહીં, પછી રમવું નહીં. હે, રમ રમવું રમવું નહીં? હે, બોલ બેટ નહીં રમવા? લાય, મમ્મા રમાડે. લાવો બોલ અને બેટ આપો આપો. લો, ચલો જો જીએનસી એ ગયો. ચલ, એ વન ટુ એન્ડ લે. યે, તમારે આયા પહેલા જે સ્પ્રિંગ આવે ને એના ફ્લાવર્સ એટલા મસ્ત હોય, તમને બધાને ખબર જ હશે, પણ હું અહીંયા ના બતાવું. એવા મસ્ત પિંક છે ને એકદમ, તમે લોકો જાતે જુઓ. કેટલા મસ્ત વિડીયોમાં નહીં દેખાતા, પણ આ લોકો નીચે બેઠા છે ને, એ લોકો ખસે ને પછી હું નજીકથી વિડીયો ઉતારું. બહુ જ મસ્ત, આમ પ્રીટી એકદમ દેખાય છે. અને આવો સન મળે એટલે નસીબ નહીં બેટા? લાવો, મૂકો બોલ. એ ગયો. મારો, માર ને. હા, મારો, માર માર. અલે, આયો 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 આયો. બેટ બોલ રમવાની નવી રીત હું તમને લોકોને બતાવું. અલા, એવું કેમ નહીં રમું છું? Sit down, no sit down. ચાલ ને, આગળ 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 આગળ. હા, મારો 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 મારો. એ આયો, એ આયો. મારો અગેન અગેન.